ધાર્મિક માલવિયા અને અલ્પેશ કથિરિયાના કાર્યક્રમમાં ગેરહાજરી મુદ્દે કુમાર કાનાણીએ સ્પષ્ટતા કરી. રવિવારે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય કુમાર કાનાણીની ગેરહાજરીના પગલે તેમની નારાજગીની ચર્ચાએ જોર પકડ્યું હતું, જેને લઈ તેમણે શું કહ્યું સાંભળો.
અનામત મુદ્દે રાજ્ય સરકાર સામે બંડ પોકારનાર પાટીદાર અનામત આંદોલન સમિતિના ધાર્મિક માલવિયા અને અલ્પેશ કથિરિયા હવે વિધિવત ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. આમ આદમી પાર્ટીની ટિકિટ પરથી વિધાનસભાની ચૂંટણી લડ્યા બાદ આ બંને નેતાઓએ હાલમાં જ પ્રદેશ પ્રમુખ cr પાટીલની ઉપસ્થિતિમાં ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. જો કે મિની બજાર ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય કુમાર કાનાણીની ગેરહાજરીના પગલે તેમની નારાજગી અંગેની ચર્ચાઓ શરૂ થઈ હતી. આજરોજ કુમાર કાનાણીએ આ તમામ ચર્ચાઓ પર પૂર્ણવિરામ મૂકતા જણાવ્યું હતું કે તેઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે અને ભાજપના નેતૃત્વ દ્વારા કરવામાં આવેલા નિર્ણય તેઓને શિરોમાન્ય છે. આગામી લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે હાલમાં જ પાટીદાર યુવા નેતા ધાર્મિક માલવિયા અને અલ્પેશ કથિરિયા આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડીને ભાજપનો ખેસ ધારણ કર્યો છે. આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય કુમાર કાનાણીની સૂચક ગેરહાજરીના પગલે વધુ એક વખત તેઓની નારાજગી અંગેની ચર્ચાઓએ જોર પકડ્યું હતું. જે બાદ કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે ભાજપ મોવડી મંડળ દ્વારા લેવામાં આવેલો નિર્ણય કાર્યકર તરીકે તેમને શિરોમાન્ય છે. પાર્ટીએ સમજી વિચારીને જ આ પ્રકારનો નિર્ણય લીધો હોય તેમ જણાવ્યું હતું. કાર્યકર તરીકે તેઓમાં કોઈ નારાજગી નથી. જો કે કાર્યક્રમમાં ગેરહાજર રહેવા અંગે તેમણે ચોખવટ કરી હતી કે આ નિર્ણય તેમનો અંગત છે. વરાછાના મતદારોએ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે તે જાળવી રાખવાની મારી ફરજ છે. આપણે જે વિરોધ પક્ષ કે તેના નેતા વિશે જાહેરમાં બોલીએ છીએ તે લોકો યાદ રાખે છે અને બોલ્યા બાદ ફરી જવાનો મારો સ્વભાવ પણ નથી. તેમજ કુમાર કાનાણીએ વધુમાં જણાવ્યું હતું કે મને મારા હરીફ અંગે કોઈ ચિંતા નથી. એક ભાજપનો કાર્યકર જો મારો હરીફ બને તો મને ખુશી થાય. આયાતી નેતાઓ અંગે પોતાની નારાજગી જણાવતા તેઓએ જણાવ્યું હતું, મારો હરીફ હંમેશા ભાજપનો કાર્યકર હોવો જોઈએ. કોઈ પાર્ટી છોડીને ભાજપમાં જોડાવાથી કોઈ કોઈનું હરીફ થવાતું નથી.
જી કાકા, ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે, શું કહેશો?
કોઈ નારાજગી નથી. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ કરેલો નિર્ણય એ એક કાર્યકર્તા તરીકે અમને શિરોમાન્ય છે. પાર્ટીએ કરેલા નિર્ણયની સાથે અમે સહમત છીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ ખૂબ સમજી વિચારીને કામ કરતું હોય છે. ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે લાભ થઈ શકે એમ છે, ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે ફાયદો થઈ શકે એમ છે, એ સમજી વિચારીને પાર્ટી નિર્ણય કરતી હોય છે. અને એટલા માટે પાર્ટીએ જે કંઈ નિર્ણય લીધો છે એમાં એક કાર્યકર્તા તરીકે મને કોઈ નારાજગી નથી, કોઈ તકલીફ નથી, કોઈ વાંધો પણ નથી.
તો એ દિવસે શા માટે ના દેખાયા?
કાર્યક્રમમાં હાજર રહેવા માટેનો મારો અંગત નિર્ણય છે, એ કોઈ નારાજગીનો વિષય નથી, પરંતુ મારા સિદ્ધાંતનો વિષય છે. એ મારા વ્યક્તિગત સિદ્ધાંતના વિષયને કારણે હું હાજર નથી. મારા અમુક સિદ્ધાંતો છે રાજનીતિની અંદર. રાજનીતિ અંદર રાજકારણમાં રહીને રાજનીતિ કરી રહ્યો છું, પરંતુ સિદ્ધાંતો સાથે હું રાજનીતિ કરી રહ્યો છું. અને એ સિદ્ધાંતને વળગી રહીને મને એવું લાગ્યું કે મારે સિદ્ધાંત છોડીને આપણે જે કંઈ વિરોધ પક્ષના લોકો વિશે, વિરોધ પક્ષની પાર્ટી વિશે જે કંઈ બોલીએ છીએ એ લોકો યાદ રાખતા હોય છે. લોકોને ખબર હોય છે આપણે ગઈકાલે શું બોલ્યા હતા, આજે શું બોલીએ છીએ. એટલે લોકોની અંદર રાજકીય રીતે લોકોની જે કંઈ છાપ હોય છે કે આજે શું બોલ્યા, કાલે શું બોલ્યા, બોલેલા હોય તો ફરી જવું. આજે હું બીજી પાર્ટીને ગાળો દેતો હોઉં તો એ પાર્ટીમાં મને ભારતીય જનતા પાર્ટીમાં હું નારાજ થાઉં, એ પાર્ટીમાં હું જોઈન્ટ થાઉં તો એ પાર્ટીને હું કાલ સવારે ગાળો દેતો હોઉં છું. તો આ વાત જે લોકોના મગજમાં છે એ વાતના એ જે રાજકીય લોકોમાં જે કેટેગરી છે એની અંદર હું જોઈન્ટ ના થઈ જાઉં. કારણ કે વરાછા રોડ ઉપર લોકોની અંદર મારી એક ઇમેજ છે, મારી એક ઇજ્જત છે, મારા સિદ્ધાંતો લોકો જાણે છે, એમાંથી હું હટી ના જાઉં, એ મારા સિદ્ધાંતોનું છોડી ન જાઉં, લોકોમાં મારી જ છાપ ખરાબ ના પડે, મારી ઇજ્જત લોકો જે કરે છે એનું લોકોની ઇજ્જત જાળવવા માટે લોકોએ મારી ઉપર મૂકેલો ભરોસો અને વિશ્વાસ. હવે ત્રણ કપરા ચૂંટણી ગઈ ચૂંટણીમાં તો કેવી રીતે જીતી શક્યો છું? લોકોએ મારી ઉપર કેટલો મોટો ભરોસો મૂક્યો છે, કેટલો મોટો વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસને હું તોડવા નહોતો માગતો, એ મારો સિદ્ધાંત છે. અને એટલા માટે મેં હાજર નહીં રહેવાનો નિર્ણય કર્યો છે. કોઈ નારાજગીનો પ્રશ્ન નથી, પણ મારા અંગત વ્યક્તિગત સિદ્ધાંતના કારણે હું હાજર રહી શક્યો નથી.
કાકા, તમે આવનારા ચૂંટણીની અંદર હરીફ કહી શકાય?
બિલકુલ મને કોઈ હરીફની ચિંતા છે જ નહીં. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. હું કોઈ છીછરી વાતો કરીને કોઈ લાભ માટે, સ્વાર્થ માટે મને મળશે કે કેમ, મને નહીં મળે તો શું થશે, મારો હરીફ ઊભો થાય છે, મારો કોઈ હરીફની ચિંતા મને છે જ નહીં. હા, એક ચોક્કસપણે માનું છું કે મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મારો હરીફ હોવો જોઈએ. મૂળ ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યકર્તા છે એ મારો હરીફ હોય તો મને ગમશે, મને સારું લાગશે કે મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મોટો થાય છે, એ મારી જગ્યાએ ધારાસભ્ય થાય તો મને ખૂબ ગમે.
તો કાકા, આવી ભારતીય જનતા પાર્ટીમાં જ જોડાઈ ગયા છે.
મને એનો જોડાઈ જવાથી કંઈ એનો કોઈ મતલબ એવો નથી કોઈ મારો હરીફ થઈ જાય છે.
ભારતીય જનતા પાર્ટીમાં તો અનેક લોકો આવ્યા છે ને ગયા છે, અનેક લોકો જોડાયા છે, એટલે બધા જ કંઈ કોઈ બધાના હરીફ નથી થઈ જતા. એટલે હરીફની કોઈ ચિંતા નથી. રાજનીતિ હું મારા સિદ્ધાંત સાથે કરું છું, કોઈ પદ માટે, કોઈ હોદ્દા માટે, કોઈ લઈ લેવા માટે કોઈ રાજનીતિ હું કરતો નથી. હું ભારતીય જનતા છું, ભારતીય જનતા પાર્ટી સાથે છું, કોઈ નારાજગી નથી, પણ સિદ્ધાંત સાથે રાજનીતિ કરવા માંગુ છું.
Bureau report, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.